Vitthal radadiyaના પુત્ર અને ભાજપના યુવા નેતા એવા Jayesh Radadiya દ્વારા આગામી દિવસોમાં પાંચસો ને અગિયાર દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નોત્સવ પ્રેમનું પાનેતરનું વિશાળ આયોજન કરવામાં આવ્યું છે. Vitthal radadiyaની પુણ્ય સ્મૃતિમાં યોજનાર આ નવમા શાહી સમૂહ લગ્નોત્સવમાં આ વર્ષે પણ હવેલી જેવો વિશાળ અને ભવ્યથી અતિભવ્ય સેટ ઊભો કરવામાં આવ્યો છે અને રાદડિયા પરિવાર મંત્રમુગ્ધ બનીને નાચી રહ્યા છે. ત્યારે મિત્રો, આજે આપણે જાણીશું કે Jayesh Radadiyaના પિતા એવા Vitthal radadiyaનું મૃત્યુ કેવી રીતે થયું હતું. જ્યાં મિત્રો, કહેવાય છે કે ખૂબ જ ભયંકર રીતે થયું હતું આ મહાન નેતાનું મૃત્યુ. અંત સમયે પરિવારના કોઈ સભ્ય પણ તેના નજીક ન હતા. મિત્રો, શું છે તેના પિતાના મૃત્યુ પાછળનું સત્ય? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, ખેડૂતોના તાત અને રાજનેતા વિઠ્ઠલભાઈનો જન્મ આઠ નવેમ્બર ઓગણીસો અઠ્ઠાવનમાં જામકંડોરણામાં થયો હતો. તેઓ જીવનભર સુધી ખેડૂતોના હિત અર્થે કામ કરતા રહ્યા અને તેઓ ખેતી અને સમાજ જીવનના પાયામાં રહ્યા છે. મિત્રો, ખાસ કરીને વિઠ્ઠલભાઈ લેઉવા પટેલ સમાજમાં પણ આગળ પડતું સ્થાન ધરાવતા હતા. તેઓએ સમાજમાં અલગ અલગ હોદ્દાઓ પર સેવા આપી. સમાજમાં તેમના દાન અને ધર્મના કાર્યને આજે પણ લોકો યાદ કરે છે અને હાલમાં પણ તેમના દીકરા જયેશભાઈ પણ પિતાના માર્ગે ચાલી રહ્યા છે. વિઠ્ઠલભાઈએ બીએ સુધીનો અભ્યાસ કર્યો હતો. સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ ભવન, નાથદ્વારા, દ્વારિકા, હરિદ્વાર, મથુરા, દિલ્હી સહિતના શહેરોમાં અલગ અલગ હોદ્દાઓ ધરાવી સમાજ સેવા આપી હતી. જામકંડોરણામાં પિસ્તાલીસ વીઘામાં ગૌશાળા બનાવી હતી. આ સિવાય જે તે સમયે અલગ સૌરાષ્ટ્ર રાજ્ય માટે મોટું સ્વપ્ન સેવી લડતના મંડાણ કર્યા હતા. રાજકીય સફર પર એક નજર. તાલુકા પંચાયત જામકંડોરણા પ્રમુખ ઓગણીસો સત્યાસી, ધોરાજી જામકંડોરણા ધારાસભ્ય ઓગણીસો નેવુંથી બે હજાર નવ, ખાણ ખનીજ અને સહકાર ખાતાના મંત્રી ઓગણીસો સન્નુંથી ઓગણીસો અઠ્ઠાણું, સિંચાઈ ખાતાના કેબિનેટ મંત્રી ઓગણીસો સત્તાણુંથી ઓગણીસો અઠ્ઠાણું, રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બે હજારથી બે હજાર ત્રણ, રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન ઓગણીસો પંચાણુંથી સતત અત્યાર સુધી, ઇફકો ન્યૂ દિલ્હી ડિરેક્ટર બે હજાર ચારથી અત્યાર સુધી, સંસદ સભ્ય પોરબંદર વિસ્તાર બે હજાર નવથી બે હજાર તેર, સંસદ સભ્ય પોરબંદર વિસ્તાર બે હજાર તેરથી બે હજાર ઓગણીસ સુધી. મોદીની વિચારધારાથી પ્રભાવિત થઈ કોંગ્રેસ છોડી, પત્ની પણ રાજકારણમાં. મિત્રો, અનેક વખત પક્ષ પલટો કરનાર વિઠ્ઠલભાઈ વનમેન આર્મીની ઇમેજ ધરાવતા હતા. કોઈ પણ પક્ષ હોય તેનો દબદબો હંમેશા રહેતો. મોદીની વિચારધારાથી પ્રભાવિત થઈ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા હતા અને પુત્ર જયેશ મંત્રી બન્યા હતા. પત્ની ચેતનાબેન પણ રાજકારણ સાથે જોડાયેલા છે. તે ભૂતકાળમાં રાજકોટ જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે. રાદડિયા સાહેબનું અંગત જીવન. મિત્રો, તેમના લગ્ન ચેતનાબેન સાથે થયા હતા. તેમના પુત્ર Jayesh Radadiya પણ રાજકારણી છે અને ગુજરાતના પ્રવાસન અને ઉડ્ડયન મંત્રીનો પોર્ટફોલિયો ધરાવે છે. રાદડિયાનો પુત્ર કલ્પેશ વીસ વર્ષનો હતો ત્યારે કાર્ડિયાક એરેસ્ટથી મૃત્યુ પામ્યો હતો. વર્ષ બે હજાર ચૌદમાં રાદડિયાએ કલ્પેશની વિધવા પત્ની મનીષા સાથે તેના બીજા લગ્ન કલ્પેશના મિત્ર હાર્દિક ચોવટિયા સાથે કર્યા હતા. ચાર પુત્રો, બેના આકસ્મિક મૃત્યુ. મિત્રો, વિઠ્ઠલભાઈ હંસરાજભાઈ રાદડિયાની પારિવારિક લાઈફ ખૂબ જ સંઘર્ષભરી રહી હતી. ચાર પુત્રોમાં બેના યુવાન વયે આકસ્મિક મૃત્યુ પામ્યા હતા. ચાર પુત્રોમાં વૈભવ, કલ્પેશ, જયેશ અને લલિતનો સમાવેશ થાય છે. Jayesh Radadiya હાલ સરકારમાં કેબિનેટ મંત્રી છે, ત્યારે લલિત સામાજિક કાર્યકર અને બિઝનેસમેન છે. જ્યારે વૈભવ અને કલ્પેશનું આકસ્મિક મૃત્યુ થયું હતું. પત્ની ચેતનાબેન હાલ સામાજિક કાર્યકર સાથે જોડાયેલા છે. કેન્સર જેવા રોગોને આપી હતી માત. મિત્રો, વિઠ્ઠલભાઈને કેન્સર જેવો જટિલ રોગ લાગતા અમેરિકામાં ટ્રીટમેન્ટ કરાવી અને કેન્સર જેવા રોગોને માત આપી હતી. ત્યારબાદ ઘરે પરત આવી જતા તેઓની તબિયત ફરી લથડી હતી અને અમદાવાદની ડાયજેસ્ટ હોસ્પિટલમાં લાંબા સમય સુધી સારવાર ચાલી હતી. બાદમાં અમદાવાદ અને ગાંધીનગરમાં જ પોતાના પુત્રના ઘરે આરામ કરી જીવન વ્યતીત કરી રહ્યા હતા. તે જ સમયે તેનું દુઃખદ અવસાન થયું હતું.